Gir Somnathમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. જેવી રીતે અંબાજી મંદિરમાં કોરિડોર બનાવવામાં આવ્યો છે તેવી રીતે Somnathમાં પણ બનાવવામાં આવે તેવી પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી દ્વારા માંગ કરવામાં આવી છે. જો આ માંગને પૂરી કરવામાં ન આવે તો પાંચ હજારથી વધુ યુવાનોને પદયાત્રા ઉપર નીકળવામાં ફરજ પડશે. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ આગળ વિડીયોમાં.
જન્મદિવસ નિમિત્તે હું સોમનાથજીના દર્શન કરવા માટે પધાર્યો છું. પણ દર્શન કર્યા પછી પણ મેં આજે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, હવે તમે તો આટલું સરસ અમારે, અમે હમણાં જ મેં છાપામાં વાંચ્યું કે સાડા નવસો કરોડ રૂપિયાના ખર્ચે અંબાજી મા અંબેનો પણ કોરિડોર બનતો હોય તો હવે આપનો કોરિડોર કેમ અટકો છે? અમે બધાની લાગણી છે, સમગ્ર પ્રભાસ ક્ષેત્રના લોકોની લાગણી છે કે આ કોરિડોર બનવો જોઈએ અને Somnathનો વિકાસ થવો જોઈએ. આના માટે આપણા સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી Somnath માટે આટલું આટલું કરે છે. અમિતભાઈ શાહ, આ બંને આપણા વડીલો આ Somnathના ટ્રસ્ટી હોય એનું ગર્વ આપણને હોવો જોઈએ. અને સૌ Somnathના કોરિડોરના વિકાસ માટે અહીંયા પ્રભાસ ક્ષેત્રની તમામ સમાજના તમામ લોકોએ પોતાની યોગ્ય યથાયોગ્ય મદદ કરવી જોઈએ. પણ થોડા લોકોને અસરગ્રસ્ત એમ કહેવાય છે કે એમને થોડી અસરગ્રસ્ત લોકો છે, પણ મારે આપને કહેવું છે કે આટલું વળતર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જો આપવામાં આવ્યું હોય તો સૌથી વધુમાં વધુ મિલકતોનું વળતર અહીંયા Somnathમાં આપવામાં આવ્યું છે. છતાં પણ લોકોને સંતોષ તો સોનુંને બદલે સોનું આપો તો પણ ના થતો હોય. પણ અમે બધા આ પ્રભાસ ક્ષેત્રના લોકોની હવે પણ ધીરજનો અંત આવી રહ્યો છે. હું તો અહીંયા બધા જ ને કહું છું, તમામ પદી પદાધિકારીઓને કે હવે મૌન રહી અને તમે લોકોના દિલની વાતને દબાવવાનો પ્રયત્ન ના કરો. તમામ પદાધિકારીઓને હું વિનંતી કરું છું કે આપ બધા પણ મેદાનમાં આવો અને Somnathના કોરિડોરના વિકાસમાં આપણો પણ સહયોગ આપો. મૌન રહેવાથી પણ નુકસાન થાય છે. સાચી વાત કહેતા ડરો નહીં. ખાલી મતોનું રાજકારણ આપણે નથી કરવું, આપણા વિસ્તારનો સર્વાંગી વિકાસ પણ કરવો છે અને એના માટે આપણે હવે જે કંઈ પગલાઓ લેવા પડે એ લેવા પડશે. મેં અગાઉ પણ કીધું હતું કે Somnathના કોરિડોરના સમર્થનમાં કોડીનારથી અમારે જો એ વિસ્તારમાંથી હું પાંચ હજાર યુવાનોની પદયાત્રા કાઢવી ના પડે એ પહેલાં બધું ઝડપથી થાય. અને ખાલી એમ કહે છે કેટલાય લોકો પોતાની સ્વેચ્છાએ આ મિલકતો આપી રહ્યા છે, અત્યારે એને રોકવાનો પ્રયત્ન થાય છે. પોલીસ મથકની આજુબાજુ જઈને જેને મિલકતો આપી દેવી છે એ લોકોને દબાવવા અને ધમકાવવા આવે છે. આવા લોકોની સામે પણ તંત્રએ કડક પગલાં ભરવાની જરૂરિયાત છે અને વહેલામાં વહેલી તકે આ કોરિડોરનું નિર્માણ થાય એવી અમારા બધાની ભગવાન Somnath દાદાને પ્રાર્થના છે.